ગુડ મોર્નિંગ, સુપ્રભાત, સ્વાગત છે તમારું ફરીવાર મારા એક નવા વ્લોગમાં. ફરીવાર આજે આપણે નીકળી ગયા છીએ સવારે વહેલા કચ કચાઈને 5 વાગ્યામાં. બસ અત્યારે જઈએ છીએ કામે. કામે જઈને ફટાફટ પાછા આવીએ. મળીએ હમણાં 1:30 વાગે. ત્યાં સુધી તમે બધા મસ્તી કરો, મોજ કરો. જલ્દી મળીએ. ફાઇનલી ઘેર આવી ગયા. અચ્છા ત્યાં હું કર્યો?
બોલ પાડ્યા. કઈ નહીં કર્યું.
તારી હાહું શાક દાજ્યું તો?
ખબર નહીં.
નતું દાજ્યું?
પૂછ્યું તું મેં, ના પાડતા.
પણ તારે હાહુ તો લગ્નમાં ગઈ છે.
હવ, ના પાડતા હતા નહીં જાય.
તો નહીં દાજ્યું.
હમ.
હેલો, ભૂખ લાગી છે.
લેડો.
આયો, જમ્યો અને તરત સુઈ ગયો છું. થોડી વાર ભૂમિનું કામ હતું થોડું, એ પતાવ્યું કરીને તરત સુઈ ગયો છું. 9 વાગે હમણાં ભૂમિ મને જગાડ્યો અને નહીં ધોઈને ફ્રેશ થઈને બેઠો છું. બહાર સ્નો પડે છે સરસ ચકાચક.
રોજ રોજ આઈસ્ક્રીમ
ખાવો પડે. શું છે?
ના હોય રોજ રોજ.
પડ્યો તો હવે વેનીલા.
હવે રોજ વેનીલા જ ખાવાનું.
હું હમણાં ઉઠ્યો, ક્યાં જઈશું હવે કે?
જવાય એવું નહીં, બરફ પડ્યો.
તો પછી એટલે મારે એવું કહેવું છે કે અમને બધાને ખબર નહીં કે હું ક્યાં કામ કરું છું, કારણ કે અલાઉ નહીં ને મારે વિડીયો રેકોર્ડ કરવું એટલે.
હમ. હમ. ગુપ્ત.
હા, એટલે હું એકચ્યુઅલી કામ કરું છું આપણા ટાટા ગ્રુપ.
ઇન્ટેલિજન્સ માટે.
ના, એવું કંઈ નહીં.
કહેવાય એવું નહીં.
એ શાંતિ રાખ, એવું નહીં હો. આપણા ટાટા ગ્રુપની કંપની છે, એમાં જ કામ કરું છું. જેગુઆર લેન્ડ રોવરમાં કામ કરું છું એઝ અ પ્રોડક્શન ચીફ. તો જે રેન્જ રોવર અને રેન્જ રોવર સ્પોર્ટ્સ બે મોડલ જે બને છે ને, હું તમને ફોટો બતાવું છું. આ બે મોડલ એરિયા અમારા FA3માં એસેમ્બલ થાય છે. તો એનું એન્ડ ઓફ લાઇન જ્યારે બનીને આખી ગાડી કમ્પ્લીટ થઈને આવે ને ત્યારે અમારું ઇન્સ્પેક્શન હોય છે એમાં. તો હું જોતો હોઉં છું, જો કંઈ ફોલ્ટ કે એવું કંઈ હોય તો એના કાર્ડ હિસ્ટ્રીમાં લખીને સ્ટેમ્પ કરીને પછી એના આગળ પ્રોસેસ કરવાની. ત્યાંથી લઈને ડિસ્પેચ સુધીની બી હું થોડું જોઉં છું કોક કોક વાર. જેમ સન્ડે ખબર છે હું જાઉં છું અમુક વાર સન્ડે એવી રીતે ડિસ્પેચમાં, તો એ બી હું કરું છું. તો એટલા માટે ત્યાં અમારે અલાઉ નથી રેકોર્ડ કરવું, એટલા માટે હું કંઈ કરી નહીં શકતો. પછી આવી ફાલતુ વાતો કરવી પડે છે ઘરે આવીને. એક ક્વેશ્ચન પાછો આજે.
બોલ.
સોનાનું ઘર હતું, ચાંદીનું ઘર હતું અને પૈસાવાળાનું ઘર હતું. ત્રણે ત્રણ ઘર આજુબાજુ હતા ને, તો એકમાં આગ લાગી ને તો ત્રણે ત્રણમાં આગ લાગી. તો સૌથી પહેલાં એમ્બ્યુલન્સ ક્યાં આગ બુઝાવશે?
એમ્બ્યુલન્સ થોડી ના બુજાવે.
આમ ખબર પડી ગઈ આજે તમે પાડા.
જોયું.
Alright guys, thank you very much આજનો વિડીયો જોવા માટે. કંઈ એટલું બધું હતું નહીં, ખાલી ખાલી એમને મજા કરી છે, ખાલી કંઈ બોલી બોલી. પણ તમારો ખૂબ આભાર વિડીયો જોવા માટે. આવી રીતે હસતા રહો, મજા કરો, મોજ મસ્તી કરો. ત્યાં સુધી મજા કરો. મળીએ આવતા કલાક વ્લોગમાં. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
Chill.